નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે dhoran 6 વિષય છે અંગ્રેજી, જેનો પાઠ 4 કે જે સત્ર 1ની અંદર આવે છે, જેનું નામ છે વોચ your watch. આ પાઠના એક્ટિવિટી 5 અને 6 વિશે જોવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પાઠની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ STD 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો. જે તમે શરૂ કરશો તો તમને આ પ્રકારે જોવા મળશે, જેમાં સ્વાધ્યયન બધા ધોરણની અંદર તમને ધોરણ બતાવશે. ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠ બતાવશે. જેમાં વિડીયો ઉપર ક્લિક કરશો તો વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂરથી ડાઉનલોડ કરજો મિત્રો. તો ચાલો મિત્રો, હવે શરૂ કરીએ એક્ટિવિટી 5 અને 6. એક્ટિવિટી 5 એ, તમારા શિક્ષક 6 વિદ્યાર્થીઓને વર્ગમાં જુદી જુદી જગ્યાએ ઊભા રાખશે. તે દરેક પાસે એક ઘડિયાળનું ચિત્ર છે. તે દરેક પાસે જાઓ અને તે દરેક ઘડિયાળનો સમય નોંધો. આ પ્રવૃત્તિ માટે તમને નીચેના ચિત્રો ઉપયોગી થશે. તો જુઓ વિદ્યાર્થી મિત્રો, અહીં દરેક ઘડિયાળ છે તેના ચિત્રો આપણને આપેલા છે, જેમાં સમય બતાવે છે. જેમાં પેલી ઘડિયાળ છે તે 8:30નો સમય બતાવે છે, જેને અંગ્રેજીમાં કહેવાય 8:30. ત્યાર પછીની ઘડિયાળ છે તેમાં 4:45 વાગ્યાનો સમય બતાવે છે, તો તેનો અંગ્રેજીમાં સમય કહેવાય 4:45. ત્યાર પછીની ઘડિયાળ છે તે 10:15 વાગ્યાનો સમય બતાવે છે, માટે તેનો અંગ્રેજીમાં આપણે કહીશું 10:15. ત્યાર પછીની ઘડિયાળ છે તેમાં 3 વાગ્યાનો સમય બતાવે છે, તો આપણે કહીશું 3 o'clock. ત્યાર પછીનું ઘડિયાળ છે તેની અંદર આપણને 7માં 20 મિનિટની વાર હોય અથવા તો 6:40નો સમય બતાવે છે, તો આપણે તેને કહીશું 6:40. અને ત્યાર પછીની ચોથી જે ઘડિયાળ છે તેની અંદર આપણને સમય બતાવે છે 11 વાગ્યાના પછીનો, તો 11:10નો સમય છે, તો પાસ્ટ 11 એ આપણને સમય જોવા મળે છે. તો અહીં તો હવે એક્ટિવિટી 6A Gorakhpur Okha express. અહીં આપણને એક ગોરખપુર ઓખા એક્સપ્રેસ તે આવવાનો ઉપડવાનો સમય છે તે આપેલો છે. તે સમયને આધારે આપણે કેટલુંક આયોજન કરવાનું છે, જે અલગ અલગ સ્ટેશનો ઉપર, જેમ કે અમદાવાદ, વિરમગામ, સુરેન્દ્રનગર, વાંકાનેર, રાજકોટ, જામનગર, દ્વારકા, ઓખા વગેરે સ્ટેશનો ઉપર જાય છે અને ત્યાં ઊભી રહે છે. તેના આધારે કેટલીક વિગતો છે તે આપણને અહીં જોવા મળે છે. ચાલો તેના આધારે આપણે શું કરવાનું છે તે જોઈએ.
તો અહીં રેલવેનું સમયપત્રક આપેલું છે, તે પરથી નીચેના પ્રશ્નોના જવાબ આપો. તો જે સમયપત્રક આપણે જોયું તેના આધારે પ્રશ્નોના જવાબ આપવાના છે. તો પહેલું, At what time did the train reach Surendranagar? એટલે કે ટ્રેન સુરેન્દ્રનગર કયા સમયે પહોંચશે? તો જવાબ થશે, The train reached Surendranagar at 8:32 PM, કે સુરેન્દ્રનગર ટ્રેન 8:32 વાગ્યે સાંજના સમયે પહોંચશે. બીજું, It was 11 o'clock. Where was the train? અત્યારે 11 વાગ્યાનો સમય થયો છે, તો ટ્રેન ક્યાં હશે? તો at 11 o'clock the train was at Rajkot, એટલે કે 11 વાગ્યાના સમયે ટ્રેન છે તે રાજકોટ સ્ટેશન પર હશે. ત્રીજું, The platform clock showed 6:10 PM. Where was the train? એટલે કે પ્લેટફોર્મ પરની ઘડિયાળ છે તે 6:10નો સમય બતાવે છે, તો અત્યારે ટ્રેન કયા સ્ટેશન પર હશે? તો એટ અહેમદાબાદ, એટલે કે ટ્રેન છે તે અમદાવાદમાં હશે. ચોથું, The train was at Wankaner. What time was it? Train Wankaner પહોંચી છે, તો ઘડિયાળમાં શું સમય થયો હશે? તો It was 10 PM, એટલે કે તે રાત્રિના 10નો સમય હશે. પાંચમું, A passenger reached the station at 9:30 PM, but he missed the train. What was the station? એક મુસાફર 9:30 વાગ્યે સ્ટેશન પર પહોંચે છે, પરંતુ તે ટ્રેન ચૂકી જાય છે, તો તે કયું સ્ટેશન હશે? તો It was Surendranagar station. તો તે સુરેન્દ્રનગર સ્ટેશન હશે, કારણ કે ત્યાંથી ટ્રેન છે તે નીકળી ગઈ છે એટલા માટે. એક્ટિવિટી 6 બી, તમે ગયા વર્ષે કરેલા પ્રવાસનું વર્ણન તમારા શિક્ષક કરશે. તે પછી જૂથમાં કામ કરો. આપેલ નકશા જેવા અન્ય મોટા નકશાની મદદથી તમારા પ્રવાસનું આયોજન કોઠામાં નોંધો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણને ગુજરાતનો નકશો છે તે આપવામાં આવ્યો છે અને આ નકશાના આધારે આપણે પ્રવાસનું આયોજન છે તે કરવાનું છે. તો ચાલો જોઈએ કેવી રીતે આપણે આયોજન કરીશું. જેમાં એક ઉદાહરણ આપણે લીધેલું છે કે પ્લેસ એન્ડ ટાઈમ. તો સ્ટાર્ટિંગ ફ્રોમ એટલે ક્યાંથી શરૂ કરીશું? તો Samakhiyali at 11:30 at night, એટલે કે રાત્રિના 11:30 વાગે સામખિયાળીથી આપણે નીકળીશું. રીચિંગ એટ અહેમદાબાદ, અમદાવાદ આપણે પહોંચીશું. Kutch Bhavan at 7 in the morning, અમદાવાદમાં કચ્છ ભવન છે ત્યાં સવારના 7 વાગે આપણે પહોંચીશું. અને લિવિંગ ફોર, ક્યાં જવા માટે નીકળીશું? તો Sarkhej Roza at a quarter past 8, In the morning, એટલે કે સવારના 8:15 વાગ્યાના સમયે આપણે સરખેજ રોજો જોવા માટે જઈશું. તો આ પ્રકારે ઉદાહરણ પ્રમાણે આપણે એક નવા પ્રવાસનું આયોજન કરવાનું છે. તો જોઈએ કઈ રીતે આયોજન કરીશું. તો પ્લેસ એન્ડ ટાઈમ, તો સ્ટાર્ટ કરીશું આપણે Ahmedabad at 7 in the morning, એટલે કે સવારના 7 વાગે આપણે અમદાવાદથી નીકળીશું. Reaching at Rajkot at 2 in the afternoon, એટલે કે બપોરના 2 વાગે આપણે રાજકોટ મુકામે પહોંચીશું. અને leaving for Jamnagar at 5 in the evening, તો જામનગર જવા માટે સાંજના 5 વાગ્યાના સમયે આપણે નીકળી જઈશું. તો આ પ્રકારે ગુજરાતનો જે નકશો આપણને આપેલો છે તે નકશા ઉપરથી આપણે પ્રવાસનું આયોજન છે તે કરી શકીએ. કઈ જગ્યાએ પહોંચવાનું છે, કેટલા વાગ્યે પહોંચવાનું છે અને કઈ જગ્યાએ નીકળવાનું છે તેના માટેનું આયોજન છે તે નકશો જોઈ અને આપણે કરી શકીશું. તો આ પ્રકારે તમે પણ અન્ય ઉદાહરણોની મદદથી આવું આયોજન કરી અને લખી શકો છો. અહીં મેં નમૂનારૂપ એક આયોજન છે તે બનાવેલું છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણું પાઠ 3, પાઠ 4 ની એક્ટિવિટી 5 અને 6 નો વીડીયો છે તે પૂરો થાય છે. આગળના પાઠની એક્ટિવિટીનો વીડીયો જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ STD 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરો. તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન ડાઉનલોડ કરો, જેમાં આપને દરેક પાઠની પીડીએફ તેમજ સ્વાધ્યાયન પોથીની પીડીએફો પણ જોવા મળશે, જે એકદમ ફ્રી છે, કોઈ પણ પ્રકારનો ચાર્જ નથી. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો. ફરી મળીશું નવા પાઠ સાથે, નવા વીડીયો સાથે. ત્યાં સુધી આવજો.